અકાદમી યુવા ગૌરવ પુરસ્કાર પણ દક્ષાબેન કેક્ષાબેન પરિચય ના દિયો દક્ષાબેન

કવિતા જુનાય અચોતા અચોતા વડી મોજ મોજ જો નહીં જડેતાધાજી રાધાજી મીરાલ વીતા કડે કાન ફોડ્યો તા ગોપીજી મટકી કડ કાન ફોડ્યો તા ગોપીજી પતંગ ઉતરે કે ભનો ડુક ખારા તો પાતંગ ઉતરે પણ મીઠી મિસરી થઈ વરી પચતા જીવણજી અસા કે સી વાટ ની જીવણજી અસા કે સહી વાત ની ભની સારી ગીતાં વસ્યા હી કણકણ ખલક મે આયો મેં જ કણકણ ખલક મે તદેર બચોતાાસ કર્યો દુનિયા દીવ રસ કર્યો દુનિયા દીવ મનખ જો ધરી રૂપ લીલા રચોતા મનખ જો ધરી રૂપ લીલા રચોતા ધરીૂપ લીલા રચોતા દક્ષાબેણ જાલયું અને શબ્દમાં તાકાત दक्षाबेन जी कविताऊं सुनधाज रो सुनधाज रोण इच्छा थी थी दक्षाबेन हगा बाई कविता सुनायो तो बाई कविता के पांच औता के समय जी बलिहारी समय एडो वे के जो हाथ थी सरीयो तो की कमजोर न है तो बाई गजल रजू करिया थी इरशाद को कोला तू ई हले तो कालते को कोला तू ई हले तो कालते को भला तू ई बोले तो कालते કો કોલા તું હલ કાલ તૈને કો ભોલા તું ભોલ તો કાલ તે ન કાલ તો તા કડે હી ના અચી કાલ તો તા કડે કોલા તું કોડે તો કાલ તે કાલ કી વો વખત હથથી જડે કાલ કી વો વખત હથથી જડે સોન જો અજ તું ચુક તો કાલ ના ટરી હી ફરી ટાણું અચે કે ના ફ ટરી વ્ય હિ ફરી ટાણું અચે ટાણેથી તું કો ટરે તો કાલ તેં કાલ તો જો જમ ભની રોધો અભી સુણ કાલ તો જો જમ ભની ધો અભી કાલ તો જો હી રખેં તો કાલ તેં ને છે કે જિંદગી અજ આય જીવી ગિનજે ંદગી અજ આવી ગજે મોત તો કાલ મોત તો દક્ષા બેનજી મુખ્ય ગમતીો જો

ભલે તું સુખ કે કે ભલે ડોખડે દે પણ લગે બોય સરખા એડી અી ડીજ સંતોષજી મૂડી મુખે સોનજી ડીજ સંતોષજી મૂડી સોનજી કડે મંગ્યું આવું પંચ પાંજ લખ દે મનખ જા તું હેન દુનિયા દુનિયામાં કે મનખ જાતા તું ભરે આય હેન દુનિયા દુનિયામાં હા મેળે કોક હેકડો કોડો મનખ દે કે ભવસાગર કરેલા પાર નથી ખપે નાવડી કરેલાાવડી ભવસાગર કરેલા પાર નથી ખપે નાવડી સગે દઈે તો તરલાા હેકડો કખ ને પાયણ પૂજે તો કેતને તો દેસ તું પાયણ પૂજે તો કેતને તો દેસ તું દેસ તો જી વાટ જી સચી મુખે અલખ દે દેસ તો જે જી સચી અલખ દે દક્ષા ભાઈ દ્રષ્ટિની માંગણી ક્યાં આયા અને ઈશ્વર કે ચેતા કે આ સુખ અને ડોખ બોય એકી અખ સે નેરી અડી અખિ મુખે ડી અ ઈશ્વર કે મંગેલા કરીને તો ઘટ મે મંગો તા પણ જડે હેડો મંગો ન તડે ખરેખર પાંજો ભવ જો ફેરો સફળ થઈ વેને અને દક્ષાબેનની કવિતાઓ સુણીને સુીને તમે મજા આચે થી દક્ષાબેન હજીએ કવિતાઓ સુણાયો અસર શ્રોતાએ કે જરૂર વિષ્ણુબા ચોથી કવિતા હે આયનુ આયનુ અરીસો દર્પણ વ્યક્તિ જો જોકો પ્રતિબિંબ

આંખ ખોટો પા લખ્યા ડાખ લો ઓખો નવો દાખ લો ઓખો નવો ને દિલ ભરે ને ઉડે ને દિલ ભરે ને ઉડ કરે જોખો નવો પણ સટકડે સામું સામૂ મેલે સટ કઢે હિં સામૂહ મિલે રભ મિલણ સોખો નવો રભ મિલણ સોખો નવો

નત નવા રોજ કમાે ને કેડી મજાની ગલ કરે નવા રોજ કમાે કેડીી મજાની ગાલ આંગર જલે વેરાઈ એ કે ઘરમાં કે આંગર જલે વેરાઈ એને કે ઘરમાં તોયાર રમલા ધમે નાએડોપ જવાબ જનજો વે કેડો પણ જનજો જવાબ વે જા સે મુજી સો સવાલ કરે કડેક દે છકાયુંુંંગે જા દરિયા કડંક દે છકાય જા દરિયા કડેક વડો મૂસે વાલ કરેતી આ ભલા એનકે એ નિતી ભોલે કે ભલા એનકે એમ કે ભોલે કેતરો ખ્યાલ ને છેલી પંક્તિ એ કે ખોલે દેતી નકજી ડસ ખોલે દેતી ન જગજી દસ દિશા તો કલમ નિલ કરે દિશા તો કલમ નિયાલ કરે નિત નવા કમાલ મજા બહુ સરસ દક્ષાબેન કવિતા હોય અને દિશા ની દક્ષાબેન જો ઉપન તખલ્લુસ આ દિશા કલમ કેળી કમાે એ ઉદાહરણ ડીં પણ દિશા કે એ કલમથી જોડા તો એટલે દિશા કે કલમ ફળ અને અસિંહ હજી પ્રાર્થના કર્યું કે કલમ ફળે

પેરોલું પા ને રબું સુ રજા ડો આચી જા